કચ્છમાં યુવતીના હત્યાના પાલનપુરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતી યુવતીના હત્યારાની ફાંસીની સજાની માંગ કરાઈ ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરે આવેદનપત્ર પાઠવી ન્યાયની ગુહાર લગાવી યુવતીની હત્યાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતી યુવતીના હત્યારાને ફાંસીની સજા કરવાની માંગ કરાઈ ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદન આવેદનપત્ર પાઠવી ન્યાયની ગુહાર લગાવી કચ્છના માંડવી તાલુકામાં આરોગ્ય વિભાગના ફરજ બજાવતી યુવતીની તલવાર ને ગુપ્તિના ઘા મારી કરપીણ હત્યા કરવામાં આવી હતી જેને લઈ દલિત સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે ને હત્યારાને ફાંસીની સજા કરવાની માંગ સાથે ઠેર ઠેર આવેદન પત્ર પાઠવવામાં આવી રહ્યા છે જે વચ્ચે પાલનપુર ખાતે પણ ગુરુ બ્રાહ્મણ સહિત દલિત સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદન પત્ર પાઠવી મૃતક યુવતીના પરિવારને ન્યાય અપાવવાની માંગ કરાઈ હતી માંડવી તાલુકામાં ગોધરાની વતની અને આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતી અપરણિત ગૌરીબેન તુલસીભાઈ ગરવાની ગત તારીખ ત્રીસ ડિસેમ્બરના રોજ કોડાઈ ગામના સાગર સંધાર નામના ઈશમે તલવાર અને ગુપ્તીના અસંખ્ય ઘા મારી કરપીણ હત્યા કરતા ચકચાર મચી જવા પામી હતી જો કે દલિત યુવતીની હત્યાને સમગ્ર રાજ્યમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે ને આરોપીની ફાંસીની સજા કરવાની માંગ કરાઈ રહી છે

ક્રૂર કરપીણ હત્યા કરવામાં આવી કોઈ સાગર સંઘાર નામના એક આતંકવાદી જેવું કૃત્ય કહી શકાય એવી એક જબરદસ્ત એને મારી નાખવામાં આવી એક તરફી પ્રેમમાં એને આવું એક પગલું ભર્યું છે એ આરોપીને ફાંસીની સજા થાય અને એસઆઈટીની રચના કરી સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા એની જાંચ થાય અને એ એની સાથે સંડોવાયેલા બીજા આરોપીઓ પણ ઝડપથી ધરપકડ થાય અને એ મહિલાને ન્યાય મળે આ એક મહિલાનું ક્રૂર હત્યા કહેવાય અને એને અમે સપ્ત શબ્દોમાં વખોડીએ છીએ ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ બનાસકાંઠા દ્વારા અને વિવિધ સંગઠનો દ્વારા આ આવેદનપત્ર આપવાનું છે કલેક્ટરશ્રીને અને અમે બધા એ હિસાબે મળેલા છીએ શું નામ છે કુમાર એમ જોશી અમારી દીકરી ગૌરીબેન ઘરવાની કરગણ હત્યા કરવામાં આવી છે એને અત્યારને फांसीની સજા થાય અને ગૌરીબેનના પરિવારને અને એમના આત્માને શાંતિ મળે અને એમના પરિવારને ન્યાય મળે એવી કડક મકડક સજા થાય એવી અમારી ઓકે ઓકે મારે જન કોઈ છોકરાનો હવે બનાવ ન બનવે એ સરકારને નમ્ર વિનંતી છે ઓકે આજે ખચ્છગુટ જિલ્લાના મોડવી તાલુકાના ગોદરા અંબેડામ ખાતે ગૌરી તુલસીબેન ગરવા નામની ગુરુ બ્રાહ્મણ સમાજની દીકરીની કરપીણ હત્યા સવારના સમયે કરવામાં આવી છે એ કરપીણ હત્યા કરનાર નરાધમોને ફોસીની સજા આપવામાં આવે અને આવું કૃત્ય કર્યું છે જે બનાસકાંઠા જિલ્લા ગુરુ બ્રાહ્મણ સમાજ અને તમામ સમાજના આગેવાનો બધા જ મળીને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીએ છીએ અને આ દીકરીના પરિવારને ન્યાય મળે અને આવું અધમ કૃત્ય કરનાર આ અત્યારાને ફાંસીની સજા આપવામાં આવે કડકમાં કડક તપાસ થાય પોલીસે કાર્યવાહી કરીને એની ધરપકડ પણ કરી છે પણ અમારું કહેવું છે કે એને ફોંસીને સજા આપવામાં આવે અને ગુજરાતમાં આવું કૃત્ય કરનાર લોકોને એક સબક મળે એ દિશામાં પગલાં ભરવામાં આવે સરકારે જે કંઈ કાર્યવાહી કરી છે એની સામે વધારેમાં વધારે કડક કાર્યવાહી થાય અને એક સ્પેશિયલ તપાસ સમિતિ નિમીને પણ એની પૂર્ણ તપાસ કરવામાં આવે એના પરિવારને ન્યાય મળે અને સરકારી સહાય પણ મળે એના પરિવારને એવી આજે અમારી તમામ બનાસકાંઠા જિલ્લાના તમામ સમાજના દલિત સમાજના આગેવાનો અને તમામ સમાજના આગેવાનો દ્વારા માગણી અને લાગણી છે એ સરકાર સમક્ષ અમે પહોંચાડવાના છીએ